જે વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પૂરો જોજો. અને આજે છે કથાનો બીજો દિવસ, તો ચાલો તમને સ્ટેપ બાય સ્ટેપ રીતે માહિતી આપીશું. નહીં પહેલાં આપણે જઈશું ચા પાણી પીવા. તો મિત્રો આ છે એક જે કથા મંડપની સામે છે, તમે જોઈ શકો છો કે ચા પાણીનું છે જે ભાવિક ભક્તો માટે રાખેલું છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે કથા મંડપની સામે સરસ મજાની બહેનો જો ચા પાણીનો સ્ટોલ છે, જે ભાવિક ભક્તોને ચા પાણી પાય છે.
બનાવો, લઈ લો પાછળ. इकडे येऊन जा. આમાં અમને બી લઈ લેજો. ફેમસ दूध चाहिए क्या? और नहीं, ऐसा करो, एक्टिंग करना है।
આપણે કથા મંડપમાં, કારણ કે ચા બા પી લીધી છે. તો આ છે આપણે કથા મંડપ છે જે સામે જ દેખાય. અને અહીંયા તમે જોઈ શકો છો કે ઘણી બધી સંગીતની દુનિયાવાળા છે અહીંયા, તેમજ ઘણી બધી સિક્યોરિટી રાખવા માટે જો તમે પોલીસ પણ વ્યવસ્થા રાખવામાં આવેલી છે અને સામે છે ભોજનાલય પણ છે. તો ચાલો હવે જઈએ આપણે કથા મંડપે.
પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણ મુદચ્યતે, એનું અર્થ થાય પૂર્ણમાંથી પૂર્ણ તરફ. વિનોબાજીએ બહુ સરસ વ્યાખ્યા કે અપૂર્ણમાંથી પૂર્ણમાં કોઈ પૂર્ણ મહાપુરુષ હોય એની પાસે હું જાઉં તો મારી અપૂર્ણતા થોડી દૂર હશે, પણ પૂર્ણમાંથી પૂર્ણમાં કેમ જવું? એટલે વિનોબાજી કહે છે, એક નાનું પૂર્ણ હોય છે, એક મોટું પૂર્ણ હોય છે. નાના એવા પૂર્ણથી મોટા પૂર્ણમાં પ્રવેશવું એનું નામ પૂર્ણાત પૂર્ણ મુદચ્યતે. એક વ્યક્તિને આપણે બાળપણમાં જોઈએ ત્યારે પણ એ પૂર્ણ હોય, પછી જુવાનીમાં જોઈએ પછી બુઢો થઈ જાય. આ રીતે ક્રમશઃ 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 સ્પષ્ટ દેખાય છે પણ છે પૂર્ણ. બરાબર દેખાતું નથી, અંધારું છે પણ છે પૂર્ણ. થોડોક અજવાસ થાય એટલે થોડુંક વધારે દેખાવા માંડે, પૂર્ણ જ છે. પૂર્ણતા બરાબર દેખાય એ છે નાના પૂર્ણથી મોટા પૂર્ણ તરફની યાત્રા. આવું વિનોબાજીનું દર્શન છે જે સરળતાથી સમજાય. તો વાલ્મીકીજીના સૂર્યપ્રકાશ.
ચાલુ કર્યું હતું. મને એક બે વીડી આપજો ને હારા બાપુના.
પેલા આપણો વિડીયો આવવો તો મીઠાઈ
જય સિયારામ સિંઘિયા.
મિત્રો, તમે જોઈ શકો છો કે આ જો કથા સામે છે, કથા મંડપ છે ને આ અત્યારે આપણે ઊભા છીએ એ જમણવાર છે ને અહીંથી તમે જુઓ તો અહીંથી બધા જે ડીશું બીસુની બધું અહીંથી અપાય છે. જુઓ તમે, ખૂબ સરસ મજાની સેવા આપી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ઘણી બધી ડીશનો સ્ટોક કરવામાં આવી રહ્યો છે, કારણ કે આજે છે કથાનો બીજો દિવસ અને કથા મંડપ પણ સાથે ફૂલ છે. અને આજે જો તમને આજે જમણવારમાં આજે તમે જોઈ શકો છો કે અત્યારે તો હજી કોઈ આવ્યું નથી, પણ અહીં સમજો શકો ઘણી બધી ખૂબ સારી રીતે બધા સેવા આપી રહ્યા છે, કારણ કે હજી હું તમને બતાવીશ બીજા વિડીયોમાં. બોલો
જય સિયારામ, જય સિયારામ.
મિત્રો, જો અહીંના જે બહેનો છે એ આપણને એમનો પરિચય અને કેટલા જણાનો સ્ટાફ છે અને તે કઈ કઈ સેવા આપે છે એ આપણને કહેશે.
જય સિયારામ.
જય સિયારામ.
પરમ પૂજ્ય મોરારી બાપુએ અમારા ગ્રામીણ વિસ્તારમાં એક જે મોટે સેવા રૂપે અમારે અહીંયા ગ્રામીણ વિસ્તારમાં બહુ બધું ધર્મ સ્થળાંતર થાય છે, એમની માટે પૂજ્ય બાપુએ જે સેવા આપી છે એની માટે હું એમને વંદન કરું છું. અમારી આખી ટીમ એમને ખૂબ ખૂબ અભિનંદન આપે છે. અમે ઉકાઈ સોનગઢ ને જેના આજુબાજુના બધા તાલુકાની બૈરાઓ લેડીઝો લગભગ 150થી 200 મહિલાઓ છે જે છેલ્લા એક મહિનાથી આમાં કાર્યરત છે. ગ્રામીણ વિસ્તારમાં ઘરે ઘરે જઈને અમારી બધી મહિલાઓ બધા જ ગ્રામીણ ભાઈ બહેનોને, આદિવાસી ભાઈ બહેનોને આમંત્રણ આપે છે અને કથાના દિવસે દરેક અલગ અલગ પ્રભુ પ્રસાદ, ચા ઘર, રસ ઘર, છાસ ઘર, જળ સેવા બધાની જ સેવાઓ સંભાળી રહી છે. જય શ્રી રામ.
જય સિયારામ. તો મિત્રો, તમે જોઈ શકો છો ફાઇનલ અત્યારે આપણે જમવાનું તો થોડું થોડું બધે ચાલુ થઈ ગયું છે અને ખૂબ બધા સારી રીતે સેવા આપી રહ્યા છે.
હા, તકલીફ થાય. મને કાલે કાલે બે ટાઈમ રહી ગઈ.
જય સિયારામ.
મને તાળી બતાવીને જાજે. જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ. જય સિયારામ.
જય સિયારામ. જય
જય સિયારામ. જય સિયારામ.
જય સિયારામ. જય સિયારામ. આપો પ્રસાદ રામ બધાને, આપો પ્રસાદ રામ, આપો. જય સિયારામ. બોલો જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ. જય સિયારામ.
જય સિયારામ. જય સિયારામ.
હાલો જય સિયારામ. જય સિયારામ. હલો જય સિયારામ બોલો.
જય સિયારામ.
જય સિયારામ.
ચલો બેટા અંબાજી ચલો.
ચલો મંદિર આવે છે.
જય શ્રી રામ. જય શ્રી રામ.